નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો prakopnews. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના અવસર પર સમગ્ર દેશમાં ઉજવાતા સેવા પખવાડા અંતર્ગત નસવાડીમાં ખાસ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. 17મી સપ્ટેમ્બરથી શરૂ થયેલો આ સેવા પખવાડો 2 ઓક્ટોબર ગાંધી બાપુની જન્મજયંતિ સુધી ચાલશે. આજે નસવાડી ગ્રામ પંચાયત હોલમાં યોજાયેલી રક્તદાન શિબિરમાં નસવાડી નગર તથા આસપાસના ગામોના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને રક્તદાન કરીને સમાજ પ્રત્યેની સેવા ભાવના વ્યક્ત કરી. આ કાર્યક્રમ દ્વારા સેવા, સહકાર અને સમર્પણનો સંદેશ સમાજમાં પ્રસરી રહ્યો છે. અહેવાલ મુકેશ પરમાર, prakopnews, Naswadi. ફરી મળીશું વધુ સમાચાર સાથે. જોતા રહો prakopnews. જો આપ પહેલીવાર જોઈ રહ્યા
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા 17 સપ્ટેમ્બર નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસથી લઈને 2 ઓક્ટોબર માન્ય દેશના પિતાશ્રી ગાંધીજીના જન્મજયંતિ નિમિત્તે 15 દિવસ સતત સેવા પખવાડા અંતર્ગત કાર્યક્રમ ચાલવાના છે, જેમાં એક પેડ મા કે નામ વૃક્ષારોપણનો કાર્યક્રમ, સ્વાસ્થ્ય કેમ્પ અને આજે આ બ્લડ કેમ્પ એટલે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નસવાડી તાલુકા ભારતીય જનતા પાર્ટી વતી બ્લડ કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં નસવાડી તાલુકા તેમજ નસવાડી નગરના દરેક લોકો ઉત્સાહભેર ભાગ લઈને રક્તદાન કર્યું.